કેમ છો મિત્રો, મજામાં? તો આપણે અટાણા કબૂતર પિંજરામાં આવ્યા, તો આપણે આ સેટઅપ બદલાઈ નાખ્યું. તો આપણા કબૂતર 4થી 5 એક કબૂતર આપણા કબૂતર ખાઈ ગયા. નોરિયા નોરિયા કબૂતર આપણા ખાઈ ગયા અટાણે. એમાં એક આ ખાનામાં માળવાળો નર બેસતો એ ખાઈ ગયો. આ ખાનામાં માળવાળો નર જે બેસતો એ ખાઈ ગયો. પછી આ ધોરી માદીનો લાલ નર જે હતો પાક ખોલીને કૂકતો, આ માદીનો જે લાલ નર હતો એ નરે ખાઈ ગયા. આની નીચે જે બચ્ચા હતા એ બચ્ચા ખાઈ ગયા. એટલે પછી આપણે આવી રીતે સેટઅપ બનાવી નાખ્યું. બચ્ચા ખાઈ ગયા, બે બચ્ચા હતા. આ માદીનો લાલ નર હતો એ ખાઈ ગયા. ઓલો માળવાળો નર બાડો હતો એને ખાઈ ગયા, એ કબૂતર ખાઈ ગયા નોરિયા. અહીંથી કરી ગયા તોડી ફોડી. અટાણે તમે બંધ કરી દીધું. અહીંથી ને કરી ગયા હતા. ચાલુ થઈ ગયા આપણા. કોઈને પણ કબૂતર જો લેવાની ઈચ્છા હોય તો કહેજો પર્સનલમાં ભાઈ. આપણને ઇન્સ્ટાગ્રામ આઈડી છે આપણે Kabutar King dwarka, એમાં મેસેજ કરજો આપણને. આ રહ્યા બધા આપણા કબૂતર. આ માદી જે ઉતારી ગયેલી એ માદી છે. આ માદીને ઉડાડી દેવાની છે પાછી રિટર્ન. આ માદીને આપણે ઉડાડી મેલું. કાલે ઉડાડી હતી, પાછી આવી ગઈ હતી, એટલે હવે આને આપણે ઉડાડી દેવું. એક આ કબૂતર ઉડાડી દેવું અને એક આપણો જંગલો. આ બે જંગલો, એક જંગલો ના થોડી માદી જંગલાને આપણે જંગલાને બેને ઉડાડી દેવું. બાકી બધા કબૂતર દેવાના છે અને બે કબૂતર ઉડાડી મેલવાના છે આપણે ગમે ત્યાંથી. તો કોઈને પણ જો કબૂતર લેવાની ઈચ્છા હોય તો આપણે Kabutar King dwarka ID છે, એમાં મેસેજ કરો અને ગુજરાત કબૂતર કિંગ અથવા એમાં મેસેજ કરો. ફટાફટ મેસેજ કરો. આપણે બધા કબૂતર દઈ દેવાના છે. હવે આપણે જે મેળી ઉપર સેટઅપ બનાવવું તો આપણે લેવું કબૂતર. ફટાફટ મેસેજ કરો. હાલો.